સુરતમાં નબીરાઈ દેખાડતા નબીરાઓને પોલીસે ભણાવ્યો કાયદાનો પાઠ. કારના કાફલા સાથે આતશબાજી કરનાર નબીરાઓને કાયદાનું ભાન કરાવ્યું છે. નબીરાઓએ લક્ઝરી કારના કાફલા સાથે જાહેર રસ્તા પર આતશબાજી કરી હતી. કારના સનરૂફમાંથી બહાર નીકળીને ફટાકડા ફોડ્યા હતા. અડાજણ વિસ્તારમાં રસ્તે જતા લોકોના જીવને જોખમમાં મૂક્યા હતા. ચાર નબીરાઓએ લક્ઝરી કાર સાથે આ સ્ટન્ટ કર્યા હતા. પોલીસે બે ઓડી, એક રેન્જ રોવર અને એક સ્કોડા કાર જપ્ત કરી છે. સ્ટન્ટ કરનાર ચારેય નબીરાઓની પોલીસે ધરપકડ કરી. સૈયદ વાજિદ, મોહમ્મદ ખાંડા, અમાર મેમણ અને મારુફ ફનીવાલાની ધરપકડ કરી.
27 तारीख को लेकर हम रात को पाल आरटीओ रोड पर निकले थे। उस दौरान हमने सनरूफ में से निकलकर पटाखे फोड़े थे। पब्लिक को जान का जोखिम हो ऐसा काम किया था। अब अगली बार हम कायदा कानून हाथ में नहीं।
જે નબીરાઈ બતાવી રહ્યા હતા, પોલીસે તેમની નબીરાઈ કાઢી કે નહીં? જી ધ્રુવ.
જી બિલકુલ, સુરતના અડાજણ વિસ્તારમાં નબીરાઓ જે છે તે લક્ઝુરિયસ કારમાં ચાલુ ગાડીમાં ફટાકડા ફોડતા હતા અને આ પ્રકારે તેઓ ચાલુ ફટાકડા ફોડવાની સાથે રેસ લગાવી હતી. આ પ્રકારના તેઓ સ્ટંટબાજી કરી હતી અને શોબાજી કરી હતી અને એક આતંક મચાવ્યો હતો જાહેર રસ્તા ઉપર, જેને લઈને આ પ્રકારનો વિડીયો જયારે સોશિયલ મીડિયા પર વાયરલ થયો તો પોલીસે તાત્કાલિક આ અંગે એક્શન લીધા હતા અને પોલીસે ચાર આરોપીઓની જે નબીરાઓ જે છે તેની ધરપકડ કરી હતી. જોકે તેમાં ચાર નબીરાઓની વાત કરવામાં આવે તો સૈયદ ફૈઝાન વાજીદ, મોહમ્મદ મંસૂર ખાના, આમર અરફોસ મેમણ અને મારૂફ ઇલિયાસ ફનીવાલાની ધરપકડ કરી હતી અને ચાર જેટલી લક્ઝુરિયસ કારને કબજે પણ જપ્ત પણ કરી હતી. અને આ તમામ આરોપીઓ સામે કડક કાર્યવાહી કરતા તમામની જે કહી શકાય તો કે જે તેમણે શોબાજી કરી હતી તે પણ ઉતારી દીધી હતી. તેઓએ પોલીસ સમક્ષ જે રીતે તેમનું કૃત્ય કર્યું હતું તેની માફી પણ મંગાવી હતી. અને સાથે સાથે પોલીસે ચાર લક્ઝુરિયસ કારની વાત કરીએ તો બે ઓડી કાર, એક રેન્જ રોવર અને એક સ્કોડા જેવી લક્ઝુરિયસ કાર જપ્ત કરી વધુ તપાસ આગળ ધરી હતી. પોલીસે ચારેય આરોપીઓ સામે કડક કાર્યવાહી થાય, સાથે સાથે કારમાં જે રીતે તે સ્ટન્ટ કર્યા હતા તે તમામ બાબતો જપ્ત કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
જી બિલકુલ ધ્રુવ, માહિતી બદલ આભાર.